નમસ્કાર, Vijapur Sandesh Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાજ ઉપયોગી સાત્વિક ભદ્ર ગીતો બનાવીને આપણી ભારત વર્ષની અસ્મિતા, આધ્યાત્મિકતા અને સંસ્કૃતિની જાળવણી કરતા હોનહાર ઇન્ટરનેશનલ રાઇટર, ડિરેક્ટર અને એક્ટર શ્રી સૂર્યકિરણ રાવતે તાજેતરમાં શ્રી જય ત્રિભુવન જૈન તીર્થ નંદાસણ ખાતે મુંબઈના નિર્માતા શ્રી ઘેવરચંદ બોહરાના હિન્દી ગીતના ભવ્યાતિ ભવ્ય શૂટિંગનો ખાસ મહેમાનો અને પત્રકારોની હાજરીમાં શુભારંભ કરેલ. આ ભક્તિગીતના લેખક અને કમ્પોઝર શ્રી સૂર્યકિરણ રાવત છે અને ગાયક કલાકાર તરીકે સૂર્યકિરણ, સૂર્યદીપ અને તબસ્સુમ મીર છે, જ્યારે સંગીત મહેશ સવાલાનું છે તેમજ ડાન્સ માસ્ટર મહેશ બલરાજ છે. વિડીયો ગીતના કલાકારોમાં સૂર્યકિરણ પોતે, સૂર્યદીપ અને શર્મિષ્ઠા મકવાણા છે. શ્રી સૂર્યકિરણ એમના અલગ અંદાજ, અભિનયની છટા તથા કલમ અને કંઠના કામણ સાથે કલાકારોના કાફલા સાથે જોવા મળશે. આ ભક્તિગીતને સૂર્યકિરણ રાવતે જૈન સમાજની સાચી ઓળખ, જૈન ધર્મની વિરાસત, ધરોહર અને પરંપરાને ધ્યાનમાં રાખીને અથાગ મહેનત અને સંશોધન કરીને બનાવ્યું છે. આ સુંદર ભાવવાહી ગીતના શબ્દોને જૈન ધર્મના ઘણા મહાનુભાવોએ ખૂબ જ વખાણ કર્યા છે.